એલાન તે. તો રાજકોટમાં આગકાંડને પગલે કોંગ્રેસનું બંધનું એલાન. રાજકોટના વેપારીઓએ સ્વૈચ્છિક બંધને સમર્થન આપ્યું છે. યાજ્ઞિક રોડ, ધર્મેન્દ્ર રોડ, સોની બજાર પણ બંધ છે. ગુંદાવાડી બજાર અને જંકશન પ્લોટ સહિતના વિસ્તારો બંધ છે. એનએસઆઈ અને કોંગ્રેસના કાર્યકરોએ સ્કૂલ પણ બંધ કરાવી છે. તો બંધને પગલે શહેરમાં પોલીસનો કાફલો ખડકી દેવામાં આવ્યો છે. Zee ચોવીસ કલાક સાથે શક્તિસિંહ ગોહિલની ખાસ વાતચીત. આગકાંડની આજે માસિક પુણ્યતિથિ છે. વેપારીઓએ શ્રદ્ધાંજલિ આપી સ્વૈચ્છિક બંધને સફળ બનાવ્યું છે. એસઆઈટી તપાસ સામે શક્તિસિંહ ગોહિલે ઉઠાવ્યા છે સવાલો.
કોંગ્રેસના પ્રદેશ અધ્યક્ષ આપણી સાથે છે, તેમની સાથે વાત કરીશું. શક્તિસિંહ, શું કહેશો?
હું હૃદયપૂર્વક રાજકોટવાસીઓનો આભાર માનીશ. ન્યાય માટેની આ મારી લડતમાં ખૂબ જ દિલથી રાજકોટવાસીઓએ સહયોગ આપ્યો છે, જડબે સલાક બંધ રાખ્યું છે, એ તમામ રાજકોટવાસીઓનો આભાર માનું છું. ન્યાય માટેની લડત છે. એક મહિનો થયો, નાના નાના ભૂલકાઓ સળગીને રાખ થયા હોય ત્યાં તમે નાની માછલીઓને પકડો ને મોટા મગરમચ્છને છૂટા કરો, શું આ વ્યાજબી છે ખરું? ત્યારે અમે આ ન્યાયની લડત લડીએ છીએ. એમાં રાજકોટવાસીઓએ આ ન્યાયની લડત સફળ બનાવી એ સૌનો હૃદયપૂર્વક આભાર. અમારા કાર્યકર્તાઓ, આગેવાનોએ એક મહિનાની આ મુહિમ ચલાવી, ઘેર ઘેર જઈને પત્રિકાઓ વહેંચી, ન્યાય માટેનું પ્રેશર કર્યું છે. ત્યારે હું ચોક્કસ આશા રાખું છું કે સરકાર પથ્થર દિલ ના બને, હવે ડાયલોગ કરે, માંગણીઓ સ્વીકારે અને રાજકોટને આ રીતે રામ ભરોસે ના રાખે. વિશ્વસનીયતા થાય એવા પગલાં હોવા જોઈએ. એક મહિનો થઈ ગયો, આ એસઆઈટીએ એક પણ આઈએસ કે આઈપીએસને અંદર કર્યા? એક પણ મોટા માથાને કે ભાઈ મેયર તમે ત્યાં ગયા હતા, ગેરકાયદેસર ચાલતું હતું, તમે મેયર હતા, આ જ જગ્યા પર તમે ગયા, ધારાસભ્ય ભાજપના ત્યાં ગયા હતા, પૂછ્યું એમને કે તમે ગયા તો તમે પૂછ્યું નહીં કે ભાઈ આ પ્રિમાઇસીસમાં એક જ એક્ઝિટ, એક જ એન્ટ્રી વાળું આ ગેરકાયદેસર કેમ ચાલે છે? પૂછ્યું એસઆઈટી એમને? કરે એમનો એક્ટ જે છે એ વિશ્વસનીયતા ઊભું થાય એવું હોય તો જ થાય. મોરબીમાં એસઆઈટીનો રિપોર્ટ થઈ ગયો, ચાર્જશીટમાં એમાંનો ઉલ્લેખ ભાગ જ નથી એનો, એના મુદ્દાઓ લઈ લેવા જોઈએ ચાર્જશીટમાં, એ નથી લીધા, ત્યારે કેવી રીતે વિશ્વાસ આવે?
ચોક્કસ જ શક્તિસિંહ ગોહિલ હતા, જેમને સ્પષ્ટ કહ્યું છે કે એસઆઈટી દ્વારા અત્યાર સુધીની જેટલી પણ ઘટનાઓ બની તે ઘટનાઓને લઈને પણ ક્યાંક જે રિપોર્ટ સબમિટ કરવામાં આવ્યું છે તેની સામે પણ તેમને શંકાઓ છે તે ઉપજાવી છે. અને ખાસ કરીને આજે ટીઆરપી ગેમ ઝોનના સમર્થનની અંદર સંપૂર્ણ રીતે rajkot છે તે સજ્જડ બંધ છે તે જોવા મળી રહ્યું છે. ત્યારે તમામ વેપારીઓ છે, તમામ લોકો છે, તેમનો તેમને આભાર છે તે માન્યો હતો. કેમેરા પર્સન ઉદય પવાર સાથે ગૌરવ દવે, ઝી મીડિયા, rajkot.
અને હવે શરૂઆત કરીએ સુપર.